નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી હવામાન સમાચાર weather Gorw YouTube ચેનલની અંદર.
તો જી હા મિત્રો, આજના હવામાન સમાચારમાં વાત કરીએ તો આજે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા સહિત 9 જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યના કેટલાક જગ્યાએ ભારેથી અતિભારે તો કેટલીક જગ્યાએ હળવા વરસાદની આગાહી કરી છે. આ સાથે માછીમારોને આજે દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતમાં વરસાદ લાવે તેવી 3 સિસ્ટમ સક્રિય હોવાનું પણ હવામાન વિભાગે જણાવ્યું છે. તો જ્યાં મિત્રો, હવામાન વિભાગના મેપ પ્રમાણે આજે 5 જુલાઈના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવી છે.
તો મિત્રો, ગુજરાતના તમામ હવામાન સમાચાર અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળી રહેશે. તો મિત્રો, હવામાન સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.